આ જગતમાં અનેક મેલડી માના અનેક પવિત્ર મંદિરો આવેલા છે, જેમાં ગુજરાતમાં એક એવું મંદિર આવેલું છે જ્યાં મેલડી માં અનેક ભાવિ ભક્તોની મનોકામનાઓને પૂર્ણ કરે છે. ખરેખર ધન્ય છે આ ધરતી જ્યાં સ્વયં માંગ મેલડી માંગ અવતર્યા. આ સ્થાન આજે અનેક ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર સમાન છે. તેમજ અહીંયા એક અતિ પ્રાચીન વાવ આવેલી છે જેમાંથી મેલડી માંગ પ્રગટ થયા હતા અને એ જ સ્વયંભૂ પ્રતિમા મંદિરમાં બિરાજમાન છે. ચાલો ત્યારે આ મંદિર વિશે જાણતા પહેલા એ જણાવીએ કે માંગ મેલડી માંગ કની રીતે પ્રગટ્યા. દંતકથા મુજબ નવદુર્ગાએ પોતાના શરીર પરથી મેલ ઉતારી તેમાંથી એક પૂતળીની રચના કરી તેમાં પ્રાણ પૂર્યા. આ શક્તિ એટલે માંગ મેલડી. માંગ મેલડીએ પછી અમરિયા રાક્ષસનો વધ કર્યો અને બધા દેવોએ રાહતનો શ્વાસ લીધો. મેલડી માંગ બાર વર્ષની પૂતળીના રૂપમાં અવતર્યા હતા, પરંતુ માંગ મેલડીએ વિકરાળ રાક્ષસોનો સંહાર કરવા માટે તેમને વિકરાળ સ્વરૂપે પૂજ્યા છે. દેવતાઓમાં ત્રણેય દેવો શંકર, બ્રહ્માજી, વિષ્ણુ ભગવાન તેમના પિતા ગણાય છે. સરસ્વતી માતા, લક્ષ્મી માતા અને પાર્વતી માતા તેની માતાઓ છે. આમ તેઓ પોતાના માતા પિતાના આશીર્વાદ દ્વારા આ કળિયુગમાં મહાશક્તિ આદ્યશક્તિ મેલડી માંગના નામે ઠેર ઠેર પૂજાય છે. એવું જ એક ધામ મેલડીમાંની જ્યાં કહેવાય છે કે નટકી વાવના મેલડી માંગ સત્ય છે. વઢવાણથી આશરે સાત કિલોમીટર દૂર ગુજરાતમાં પ્રખ્યાત માંગ મેલડીનું મંદિર આવેલું છે. આ મંદિરને નકટી વાવના માંગ મેલડી તરીકે પ્રખ્યાત છે. અહીં ભક્તો પગપાળા આવીને પોતાની માનતા પૂરી કરે છે. રવિવાર, મંગળવારે અને ગુરુવારે અહીં ખાસ ભીડ જોવા મળે છે. માતાજી પર આસ્થા રાખનાર ભાવિક ભક્તોની શ્રદ્ધાથી રાખેલી બાધા પૂરી થાય તો તેઓ પગપાળા માડીના દર્શને આવે છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ આ મંદિર આખા ગુજરાતમાં પ્રખ્યાત છે. વય મંદિરના પ્રાંગણમાં આવતા જ ભક્તોના મનને શાંતિ મળે છે. આ મેલડી માતાનું મંદિર સ્વયંભૂ છે, કારણ કે મેલડીમાનું મુખ્ય સ્થાન વાવમાં આવેલું છે અને હાલમાં વાવની પાસે જ મેલડીમાનું મંદિર બનાવવામાં આવ્યું છે. આ મંદિરની ખાસ માન્યતા એ છે કે આ મેલડીમાના મંદિરમાં લાખો લોકોની સંખ્યામાં ભક્તો દર્શને આવતા હોય છે અને જે માનતા રાખી હોય તે પૂરી થાય એટલે ભક્તો મેલડીમાના દર્શને આવતા હોય છે. અહીંયા માતાની તાવડાની માનતા પૂરી થાય છે. અહીં એવું માનવામાં આવે છે કે મંદિરની પાછળ સિક્કા લગાવવામાં આવે છે અને જે લોકોના સિક્કા ચોંટી જાય તેમની મેલડીમાં મનોકામનાઓ પૂરી કરતા હોય છે. આ મંદિરમાં મેલડીમાંની મૂર્તિ સ્વયંભૂ નકટી વાવમાંથી દેખાઈ હતી, ત્યારથી જ આ મંદિરનું નામ નકટી વાવની મેલડી માંગ રખાયું હતું. આ મંદિરનું સ્થાનક વર્ષો જૂનું છે, છતાં આ મંદિર સાથે જોડાયેલ પૌરાણિક ઇતિહાસ તો લોકો પણ નથી જાણતા, પરંતુ તમામ ભક્તો માતા મેલડીના દર્શન કરીને દિવ્યતા અનુભવે છે. જ્યારે સુરેન્દ્રનગર પધારો ત્યારે આ દિવ્ય સાનિધ્યની મુલાકાત જરૂર લેજો. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક શેર જરૂર કરજો. જય માતાજી.